Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
એસબીઆઈની સાથે ચર્ચાની શરૂઆત કરીએ. અસીમ સર, તમારા પાસે લાવીએ. પરિણામો પહેલાં તો તમને સ્ક્રીન પર દર્શાવી દઈએ, જેમાં જોવા મળે છે કે એકંદરે ઇનલાઇન છે નંબર્સ, કંઈ ખાસ એવા નેગેટિવ સરપ્રાઇઝીસ કોઈ છે નહીં અને સ્ટોક પણ ગ્રીન ઝોનમાં છે. ભલે માર્કેટે જે કંઈ પણ રિએક્શન આપ્યો હોય, that is different. નફો તમે જુઓ, 10% વધ્યો છે, 20,160 કરોડ. વ્યાજથી આવક 3.3% વધીને 42,985 કરોડ રૂપિયા થઈ ગઈ છે. આ સિવાય તમે એનપીએસ જુઓ, ગ્રોસ એનપીએ જે છે તે 1.73% આવી ગયા ઘટીને અને નેટ એનપીએ પણ સારા એવા કંટ્રોલમાં છે. પ્રોવિઝન્સ તમે જુઓ, એ એક વધ્યા છે ડેફિનેટલી, 5,400 કરોડ રૂપિયાના પ્રોવિઝન્સ કર્યા છે. અને આ લેટલી તમે જુઓ એના અસીમ સર, તો આ થીમ રહી છે, કોઈ પણ ફિનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશનની થીમ રહી છે, યા તો પ્રોવિઝન વધે યા તો સીધા એનપીએ જ વધી ગયા, બેમાંથી એક પરિસ્થિતિ છે. એસબીઆઈના પ્રોવિઝન્સ વધવા શું મોટો કન્સર્ન હોઈ શકે કે કેમ અને પરિણામોને એકંદરે કઈ રીતે જુઓ છો?
યસ, આપની વાત સાથે હું થોડુંક એનું ડિસ્કશન એટલા માટે કરીશ કે જે પ્રોવિઝનિંગની વાત આવે છે ઓલવેઝ અને આપણે પ્રોવિઝન ક્યારે વધતા હોય છે, તો એઝ સચ આરબીઆઈ ના એક નોર્મ્સ છે, રિઝર્વ બેંકના નોર્મ્સ છે કે જે આ એનપીએ પ્રોવિઝનિંગની કેવી રીતે કરવું.
જી,
એટલે ઇવન આમાં સ્ટાન્ડર્ડ એસેટ્સ હોય, તમારું નવું એડવાન્સિંગ થયું હોય, સ્ટાન્ડર્ડ એસેટ્સ હોય, તો પણ તમારે એના ઉપર સર્ટન પ્રોવિઝન કરવું પડતું હોય છે. એટલે provisioning is strengthening the, I mean, government company strength. આજે તમે નેટ એનપીએ જુઓ તો નેટ એનપીએ જ્યારે ઘટતા હોય તો એક સારી નિશાની છે, પણ પ્રોવિઝનિંગ વધતા હોય એનું કારણ એ છે કે ઇવન સ્ટાન્ડર્ડ એસેટ્સ છે, તમારું એડવાન્સિંગ વધ્યું છે તો તમારું સ્ટાન્ડર્ડ એસેટ્સ છે એના ઉપર પણ તમારે પ્રોવિઝન કરવું પડતું હોય છે. ઇન that circumstances આપણે એને નેગેટિવ ના જોવું જોઈએ. હા, ગ્રોસ એનપીએ અને નેટ એનપીએ ના જે ફિગર છે એના ઉપર ચોક્કસ ફોકસ રાખવું જોઈએ. પણ યસ, મારું જે માનવું છે કે જે મને ફિગર દેખાઈ રહી છે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની, હું એને ડેફિનેટલી એક પોઝિટિવ ગણીશ. અને આપણે કદાચ આપણા શોમાં પણ ચર્ચા કરી હતી કે આ 1000ના માર્ક તરફ ઝડપથી વધી શકશે અને I think બહુ 950, 952નો ભાવ તો આજે આવી ગયો છે. અને જે રીતે મારું એક માનવું છે કે જે પબ્લિક સેક્ટર બેંકનું ફંડામેન્ટલ્સ છે એ ગ્રેજ્યુઅલી ઇમ્પ્રુવ થઈ ગયું છે. ઇવન એક ફેક્ટર છે જે કાસા છે, કાસા એટલે કે કરંટ એકાઉન્ટ અને સેવિંગ્સ એકાઉન્ટના ફંડ્સ, એ પણ બેટર દેખાઈ રહ્યા છે gradually. So I am optimistic about the, I mean, figure અને આવનારા સમયમાં દરેક ઘટાડે બાય કરવાની પણ સલાહ આપીશ. અને પ્રોવિઝનિંગની જે આપણે વાત કરી, મેં એમ જે સમજાવ્યું પ્રમાણે ડે બાય ડે, ઇવન તમે 2 વર્ષ પછીની વાત કરો છે, અત્યારે ગાઈડલાઇન્સ ઓલરેડી રિઝર્વ બેન્કે આપેલી છે, એક પેપર બહાર પાડ્યું છે, એમાં પ્રોબેબલ જે એનપીએ છે એના ઉપર પણ પ્રોવિઝન કરવાની વાત છે. એ વખતે બેંકોના પ્રોફિટ ઉપર અસર પડી શકે છે, હું ના નથી પાડતો, પણ એ અલ્ટિમેટલી પ્રોવિઝનિંગ છે જેથી કરીને ઇન લાઇન જ્યારે બેંકની ઇન્ટ્રેન્સિક વેલ્યુ વધી શકે છે.
ઓકે, તો આપણે વાત કહીએ એસબીઆઈ કે જે પરિણામ બાદ સમજવાનો પ્રયત્ન કરીએ. ચાર્ટ ઉપર પણ સમજી લઈએ. ભાવિક સર, તમારી પાસે લઈને આવવા માંગીશ. એસબીઆઈ પરિણામ આવી ગયા, જે છેલ્લા ઘણા ટાઈમથી અવેટ એક રિઝલ્ટની એક ઇવેન્ટ હતી જે ફાઇનલી આજે પૂર્ણ થઈ છે. હવે આના બાદ આપણે એસબીઆઈને સર તમે કઈ રીતે જોઈ રહ્યા છો સર?
હા, વેલ, એસબીઆઈને આપણે જોઈએ કે લાંબુ કોન્સોલિડેશન ગયું હતું કે જે 900નું બ્રેકઆઉટ નહોતું થતું અને 900નું આપણે બ્રેકઆઉટ જોયું મિડ સપ્ટેમ્બર, એના પછી હવે વન વે રેલી 957 સુધી ગયું છે. જે અસીમ સાહેબે કીધું એમ મને લાગે છે કે એટલીસ્ટ 1000નો તો આપણે bare minimum short term target રાખી શકીએ છીએ. પણ જે લાંબો જે કોન્સોલિડેશન 870થી 720નું થયું છે, એ રીતે આપણે જો ફીડબેક લઈએ તો I think 980થી, સોરી, 1020થી 1040નું જે લેવલ છે એ ટાઈમ કોન્સોલિડેશન પ્રમાણે મને લાગે છે કે ડિસેમ્બર એન્ડ સુધીમાં આપણને જોવા મળી શકે છે. એટલે યસ, અત્યારના 1000 એકદમ ઇમિડિયેટ ટાર્ગેટ છે અને 1030 સુધી આપણે નવેમ્બર એન્ડ ડિસેમ્બર સુધીમાં જોવા મળી શકે છે. તો ચાર્ટમાં પણ બહુ સારું દેખાઈ રહ્યું છે. ઓવરઓલ એક બેઝ બની ચૂક્યો છે 900ની નીચેનો, તો અહીંયાથી લોંગ પોઝિશન જ કરી શકાય છે. બટ કોઈને નવી પોઝિશન લેવી હોય તો થોડોક એકવાર વેઇટ કરવું જોઈએ, 930ની આસપાસ આવે છે તો. બાકી જે જૂની જે લોકો પાસે પોઝિશન છે, 1020ના ટાર્ગેટ માટે હજી પણ હોલ્ડ કરી શકે.